તો મિત્રો, તમે જે આ સ્ક્રીન ઉપર જે એક નંબર ઉપર ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચવા આવી છે. ગાયની વાત કરો તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ગાયનું કલર કોમ્બિનેશન જોઈ શકો છો. ગાયની આગળ વાત કરીએ તો તમે ગાયની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો અને સાથે સાથે તમે ગાયની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ ગાયની તમને કન્ડિશન વિશે વાત કરી દેવામાં આવે તો કે આ ગાયની માહિતી આપું તો મિત્રો, આ જે ગાય છે એ હાલમાં ત્રણ મહિનાની ગાભણ છે. અત્યારે દૂધની વાત કરીએ તો બે લીટર જેટલું દૂધ આપે છે, એટલે કે પર ડેનું ચાર લીટર જેટલું હાલમાં દૂધ આપે છે. અને મિત્રો, ગાય કિંમતથી પણ આપવાની છે. અને આગળ વાત કરું તો આ ગાયને સાટા પણ કરવાના છે. હવે કોઈપણ પશુપાલક મિત્રને જો ગાય વિશે વધારે માહિતી જોતી હોય તો એમના માલિકનો તમને કોન્ટેક નંબર આપી દઈ, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરીએ આપણે તો કિંમત મારી પાસે નથી આવેલી આ ગાયની, તો તમે ત્યાંથી ગાયના માલિક પાસેથી માહિતી મેળવી શકો છો. આગળ વાત કરું તો તમને આ ગાય ગમતી હોય અને જો લેવાનો વિચાર હોય તો ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે ગામ વઢવાણ, જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો સુરેન્દ્રનગર. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. ફરી એક વખત વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર અને ધામ ગામની વાત કરવામાં આવે તો કે ગામ વઢવાણ અને બે ત્રણ મહિનાની ગાભણ છે અને હાલમાં બે બે લીટર જેટલું દૂધ દોવા આપે છે, એટલે કે પર ડેનું એટલે કે આખા દિવસનું ચાર લીટર જેટલું દૂધ છે. કિંમતથી પણ આપવાની છે અને સાટા પણ ગાયના કરવાના છે. એના માલિકનો કોન્ટેક નંબર આપેલ છે, તો તમે ત્યાંથી વધારે માહિતી ગાય વિશે જાણવી હોય તો જાણી શકો છો. અને રૂબરૂ જોવા જાઓ તો ફોન કરીને જાજો, જો વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો, તમે બીજા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવી છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરું તો આ ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. અને આ જે ગાય છે એ વિહાઈ ગયેલ છે, દસેક દિવસ થયા છે વિહાણી એને. અને વેતરની જો વાત કરવામાં આવે તો બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને આગળ વાત કરું દૂધ વિશે તો આ જે ગાય છે એનું હાલમાં છ લીટર જેટલું દૂધ છે, એટલે કે પર ડેને દૂધની વાત કરી દેવામાં આવે તો કે બાર લીટર જેટલું આ ગાયનું દૂધ થાય એમ છે, ગાયના માલિકનું કહેવાનું છે. અને હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો ગાય તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, ગીર ગાય છે. હવે આગળ જો આ ગાયની કિંમત વિશે વાત કરવામાં આવે તો કે ગાયના માલિકે આ ગાયની કિંમત જે છે એ ત્રીસ હજાર રૂપિયા રાખેલ છે. જેમ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે જ રીતે ત્રીસ હજાર રૂપિયામાં આ ગાય પણ આપી દેવાની છે. હવે મિત્રો, આ ત્રીસ હજાર રૂપિયાવાળી ગાય તમને રૂબરૂ જોવા માંગતા હોય તો ક્યાં જોવા મળે એ વાત કરવામાં આવે આ જે ગાય છે એ તમને ગામ ખંભાળા ખેભાળા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો અમરેલી અને જિલ્લા વિશે જો વાત કરી દેવામાં આવે તો જિલ્લો બાબરા. તો મિત્રો, બાબરા જિલ્લાનો તાલુકો અમરેલી અને ગામ ખેભાળા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે ફોન નંબર છે એટલે કે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. અને મિત્રો, ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને તમારે વધારે માહિતી મેળવવી તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને જો મિત્રો ગાય જોવા જવી હોય તો તમે ફોન કરીને જાજો, જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય. હવે એના પછી મિત્રો તમે જે આ ગીર ગાય જોઈ શકો છો તો બહુ સારી અને બેસ્ટ ગીર ગાય છે મિત્રો. અને યુનિક પેટર્ન છે, સિંગ પેટર્ન જે છે એ યુનિક પેટર્નવાળા સિંગ પેટર્ન છે, કેમ કે હાલમાં આવી સિંગ પેટર્નવાળી ગાય અત્યારે રેર ઓફ the rare એટલે કે ક્યાંક જ જોવા મળે છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, અડર ક્વોલિટીની બધી વસ્તુ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને જો મિત્રો તમે અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું. તો તમને કોઈ પણ પશુપાલક મિત્રને અથવા તો કે તમારા સગા સંબંધી અથવા કે ભાઈબંધને જો આવા વેચાવ પશુ જોવાનો શોખ હોય તો રોજના રોજ અમારી ચેનલ ઉપર વેચાવ પશુ હોય એ આવતા હોય છે. અને કોઈ પણ મિત્રને જો પશુ લેવું હોય તો તમે અહીંથી સરળતાથી પશુ એનો કોન પશુના માલિકનો કોન્ટેક્ટ કરી શકો, એ રીતના અમે વિડીયો મૂકીએ છીએ. હવે આ ગાય વિશે વાત કરી દેવામાં આવે, આ ગાય ક્યાં જોવા મળે છે એ તો કે તાલુકો વિંછિયા અને જિલ્લો વિંછિયા. તો મિત્રો પ્રોપર વિંછિયામાં તમે આ ગાય એટલે જોવા મળી જશે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ સરળતાથી કરી શકો છો. વધારે માહિતી ગાય વિશે જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને આગળ વાત કરું મિત્રો તમને, તો જો તમારે અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા કોન્ટેક્ટ નંબર આપેલા જ છે વિડીયોની શરૂઆતમાં, તો તમે ત્યાંથી અમારો કોન્ટેક્ટ કરી પશુના આડા વિડીયા, પશુ વિશે માહિતી, પશુના બે ફોટા, પશુ ક્યાં જોવા મળે છે માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુનો ફ્રીમાં વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.